5,000 વર્ષ કરતાં જૂનું પાંડવોના ઇતિહાસ સાથે સંકળાયેલું વાવનું કપિલેશ્વર શિવધામ. વાવથી ગોલગામ રોડ ઉપર માત્ર 5 કિલોમીટરના અંતરે કપિલેશ્વર મહાદેવનું અતિ પૌરાણિક શિવધામ આવેલું છે. લોકવાયકા મુજબ આ શિવધામનો મહિમા 12 જ્યોતિર્લિંગ જેટલો છે. શ્રાવણ માસમાં અહીંયા ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. માસના અંતિમ દિવસે અહીંયા યજ્ઞ અને બટુક ભોજન અપાય છે. આ શિવ મંદિર સાથે પાંડવોના ઇતિહાસની કથા સંકળાયેલી હોવાની લોકવાયકા છે. પાંડવોના 14 વર્ષના વનવાસ દરમિયાન તેઓએ એક વર્ષ સુધીનો સમય આ વનમાં પ્રસાર કર્યો હતો. એ સમય દરમિયાન ભીમને એક એવી ટેક હતી, સ્નાન કરી શિવપૂજા કર્યા પછી જ ભોજન લેવું. ત્યારે એક રાતમાં વિશ્વકર્મા ભગવાનને આહવાન કરી આ મંદિર બનાવાયું હોવાની લોકવાયકા છે. ત્યારબાદ સ્વયંભૂ શિવ પ્રસિદ્ધ થયેલું અને ભીમે શિવની પૂજા કરી હતી અને વધુમાં આ વનમાં હડબાવન, 5 કુવા, ભીમના મોઈદડાની જગ્યા પણ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. 5,000 વર્ષ જૂનું સ્વયંભૂ પ્રસિદ્ધ થયેલા લિંગનો મહિમા દર્શન 12 જ્યોતિર્લિંગ કરતા પણ અનેરો છે. શ્રાવણ મહિનામાં અને મહાશિવરાત્રિમાં અહીંયા ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. જોકે ત્યારબાદ આ મંદિર ઉપર કપિલ મુનિએ તપશ્ચર્યા કરતા આ શિવધામનું નામ કપિલેશ્વર પડ્યું હતું. મોગલ શાસન દરમિયાન મોહમ્મદ ગોરીએ આ મંદિરને તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભમરાઓ ઉડતા તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જોકે કેટલીક મૂર્તિઓ ગોળીઓ મારીને ખંડિત કરાઈ હતી, જે મૂર્તિઓની અંદર ઘૂસી રહેલી ગોળીઓ આજે પણ જોવા મળે છે. આમ 5,000 વર્ષ કરતા જૂના આ શિવ મંદિર સાથે પાંડવોનો ઇતિહાસ સંકળાયેલો હોવાની લોકવાયકા છે. આ શિવધામના દર્શન માટે શ્રાવણ માસમાં કચ્છ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને કાઠિયાવાડમાંથી પણ શિવ ભક્તો આવે છે. જોકે આ મંદિરના વિકાસ માટે યાત્રાધામ વિકાસ બોર્ડ રસ દાખવીને ગ્રાન્ટની ફાળવણી કરે તો સરહદી વિસ્તારમાં સોનાનો સૂરજ ઉગી શકે તેમ છે.
જય. જે કપિલેશ્વર મહાદેવ મંદિર એ વાવથી 5 કિલોમીટરના અંતરે ગોલગામ રોડ ઉપર આવેલું છે અને આ મંદિરની લોકવાયકા એવી છે કે આ પાંડવકાલીન મંદિર છે. જ્યારે પાંડવો ગુપ્તકાલ દરમિયાન અહીં આવેલા ત્યારે એ લોકોને એવી ટેક હતી ભીમને કે શિવના દર્શન કરી અને એના પછી જ અન્ન લેવું. એટલે એ સમયમાં વિશ્વકર્મા ભગવાનની રચના કે 6 મહિનાની રાત અને 6 મહિનાનો દિવસ, એ મંદિર 6 મહિનાની નાઇટ થઈને એની અંદર મંદિરનું નિર્માણ કરેલું છે. અને આ જે લિંગ છે એ સ્વયંભૂ પ્રગટ થયેલું છે અને આ લિંગ એ 12 જ્યોતિર્લિંગો કરતાં પણ બહુ પૌરાણિક છે અને આનો અનેરો અહીં મહત્વ છે લિંગનું દર્શન કરવાનું. અને શ્રાવણ માસ અને મહાશિવરાત્રિ દરમિયાન મેળા યોજાય છે. અહીં શ્રાવણ મહિનાની અમાસે અહીં બાળ ભોજન, બટુક ભોજન અને યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ભક્તોનું ખૂબ જ ઘોડાપૂર આવે છે.
આ શિવાલય અતિ જૂનું છે અને પાંડવો વનવાસ દરમિયાન અહીં આવેલા ત્યારે પાંડવોને કુંતાજી માતાજી બે શિવ દર્શન કર્યા વગર ભોજન લેતા નતા. અને આ સ્વયંભૂ આ શિવલિંગ પેલું છે, કોઈ મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી નથી અને આને ઘણું અતિ મહત્વ છે.
12 જ્યોતિર્લિંગો કરતા શિવલિંગનો મહિમા અનેરો છે.
અને ભારતના જે 12 જ્યોતિર્લિંગો છે એનાથી પણ આ વિશેષ મહત્વ ધરાવે છે, એનાથી ઓછું કોઈ ધરાવતું નથી. અને જે વાવ તાલુકામાં આવેલા પાટણનો છે એ ખોડરાજ સોલંકી મંદિર વસાયેલું છે, જ્યારે પાલનપુરનું પતાળેશ્વર મહાદેવ છે એ સિદ્ધરાજે વસાયેલું છે. પણ કપાસિયા છે એ તો અતિ પુરાણો પાંડવો અને કપિલ મુનિએ તપસ્યા કરેલી એવું કહે છે લોકો, એટલે કપિલેશ્વર નામ પડેલું. આના ઉપર વિદેશી આક્રમણ જ્યારે થયેલું ત્યારે મૂર્તિઓ ખંડિત કરેલી, પણ એક કુદરતી ચમત્કાર થયો, ભમરાઓ છૂટ્યા અને એ આક્રમણકારો ભાગી ગયા અને.